પૃથ્વી પર અવતરણ પહેલા ગંગા શિવજીના વાળમાં કેમ સમાઈ? જાણો ગંગા દશેરાની તારીખ, પૂજા મુહૂર્ત. ગંગા દશેરાને ગંગાના અવતરણ દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. પૃથ્વી પર ઉતરતા પહેલા ગંગા ભગવાન શિવના વાળમાં સમાઈ ગઈ હતી. તેની પાછળ એક મોટું કારણ છે. શું તમે જાણો છો કે આ વર્ષે ગંગા દશેરા ક્યારે છે, પૂજા માટે કયો શુભ સમય છે અને શું છે ગંગાના અવતરણની કથા? ગંગા દશેરા દર વર્ષે જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની દશમના દિવસે ઉજવવામાં આવે છે. ગંગા દશેરાને ગંગાના અવતરણ દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. નિર્જલા એકાદશી અથવા ભીમસેની એકાદશીના એક દિવસ પહેલા અથવા તે જ દિવસે ગંગા દશેરા આવે છે. આ વખતે ગંગા દશેરા એકાદશીના એક દિવસ પહેલા છે. ગંગા દશેરા અને ગંગા જયંતી અલગ છે. ગંગા જયંતી એ દિવસે ઉજવવામાં આવે છે જે દિવસે ગંગાનો જન્મ થયો હતો અને ગંગા દશેરા એ દિવસે ઉજવવામાં આવે છે જે દિવસે ગંગા પૃથ્વી પર ઉતરી હતી. પૃથ્વી પર ઉતરતા પહેલા ગંગા ભગવાન શિવના વાળમાં સમાઈ ગઈ હતી. તેની પાછળ એક મોટું કારણ છે. આવો જાણીએ પુરીના સેન્ટ્રલ સંસ્કૃત યુનિવર્સિટીના જ્યોતિષાચાર્ય ડો. ગણેશ મિશ્રા પાસેથી, આ વર્ષે ગંગા દશેરા ક્યારે છે, પૂજા માટેનો શુભ સમય કયો છે અને ગંગાના વંશની વાર્તા શું છે? શિવના વાળમાં ગંગા કેમ ભળી ગઈ? રાજા સાગરના વંશજ ભગીરથ માતા ગંગાને સ્વર્ગમાંથી પૃથ્વી પર લાવવા માંગતા હતા, જેથી તેમના 60,000 પૂર્વજોને મોક્ષ મળે. તેમણે કઠોર તપ કરીને બ્રહ્માદેવને પ્રસન્ન કરીને ગંગાને ધરતી પર લઈ જવાનું વરદાન મેળવ્યું. પરંતુ સમસ્યા ત્યારે ઊભી થઈ જ્યારે બ્રહ્માદેવે કહ્યું કે પૃથ્વી ગંગાની ગતિ સહન કરી શકશે નહીં, આ વિનાશ તરફ દોરી શકે છે. પછી બ્રહ્માદેવના સૂચન પર ભગીરથે કઠોર તપ કરીને ભગવાન શિવને પ્રસન્ન કર્યા, જેથી ગંગા પૃથ્વી પર ઉતરતા પહેલા તેમના વાળમાં ઉતરી જાય અને તેનો વેગ ઓછો થાય. પછી તેઓ સરળતાથી પૃથ્વી પર ઉતરી જાય છે. ભગવાન શિવ આ માટે સંમત થયા અને તેમને આશીર્વાદ આપ્યા. તે પછી માતા ગંગા સ્વર્ગમાંથી ભગવાન શિવના વાળમાં સમાઈ ગઈ અને પછી પૃથ્વી પર ઉતરી. ગંગા દશેરાનું મહત્વ. ગંગા દશેરાના દિવસે માત્ર ગંગામાં સ્નાન કરવાથી 7 જન્મોના પાપ દૂર થાય છે. રાજા સાગરના 60,000 પુત્રોને મળેલો મોક્ષ તેનું ઉદાહરણ છે. આ કારણે માતા ગંગાને મોક્ષદાયિની એટલે કે મોક્ષ આપનારી કહેવામાં આવે છે. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલાં જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.